ભગવાન તમારે બધાની સામે સાંભળે ને બોલવાનું હો. મૈયા.
બોલ ભઈલા.
આ બધા સાંભળે એમ બોલો ભગવાન.
પકડો ભઈલા ભાઈ.
મૈયા ભિક્ષા દેહી.
દેવ.
મૂકો. ફરી બોલો, મૈયા.
મૈયા.
ભિક્ષા.
ભિક્ષા.
દેહી.
દે.
મૈયા.
મૈયા.
ભિક્ષા.
ભિક્ષા.
દેહી.
દે.
ફરી બોલો, મૈયા.
ભિક્ષા.
દેહી.
ભિક્ષા દે.
હા, મૂકો. હજી એક વાર, મૈયા.
મૈયા ભિક્ષા દે.
મૂકી દો મોઢામાં. અત્યારે આ એમના સમજે કે આ એમનો બાળક છે, તો ભગવાન પોતે બોલી રહ્યા છે. તો આની પર ભગવાન તમારે ઊભા થઈ જવાનું હો. હા, બધાને આશીર્વાદ આપજો આપણા જમણા. વામન એટલે બ્રાહ્મણ છે અને એને આપણે જનોઈ આપવી જોઈએ. અહીંયા આપણે એને જનોઈ આપીશું.
વાંધો નહીં.
હવે બોલાવો, તમારે બોલાવો, બોલવાનું છે. આ બધા સાંભળે, બરાબર? હા, માહિતી.
મહારાજ, આમ ફરી જજો. મહારાજ, આમ ફરી જજો થોડા. આમ ફરી જજો મહારાજ.
ગુરુજી.
ગુરુજી.
સંભળાય બધાને?
આમ ફરી જાઓ. મહારાજ, થોડા મહારાજ પાછળ પડો થોડા.
ભિક્ષા મોકલવા.
ભિક્ષા મોકલવા.
ભિક્ષા મોકલવા કહેશે.
ભિક્ષા મોકલવા કહેશે.
ત્યાં હું જઈશ.
ત્યાં હું જઈશ.
અજાણ્યા.
અજાણ્યા.
પાણીમાં.
પાણીમાં.
સ્નાન નહીં કરું.
પાણીમાં સ્નાન નહીં કરું.
અજાણ્યા.
અજાણ્યા.
ઝાડનું.
જાઉં.
કાપીશ નહીં.
કાપીશ નહીં.
સવારે.
સવારે.
માતા પિતાને.
માતા પિતાને.
પગે લાગી.
પગે લાગી.
પાછા લાગજો હો.
અત્યારે ભગવાન પોતે આ બોલી રહ્યા છે. તો અહીંયા સૌપ્રથમ એમના માતુશ્રીએ ભિક્ષા પીરસી છે અને આપ બધાની પાસે ભગવાન આવશે, એમના પગે સ્પર્શ કરજો. અથાશક્તિ આપણને ભગવાને જે આપ્યું એ રીતે, ખખડે એવું નહીં. હા, ચોખ્ખી વાત કરી દઉં ને. હા, કેમ કે આ કમંડલ લઈને આવે છે, ભિક્ષા તમારી પાસે આવે છે, ભગવાન પોતે આવી રહ્યા છે, એટલે એમના પાત્રમાં ભિક્ષા પીરસવાની છે. તો દરેકની પાસે ભગવાન આવે છે, એમની સાથે તમે હારે જજો, કોઈ પણ બાકી ન રહે. દરેકના આશીર્વાદ આપજો અને દરેક યથાશક્તિ એમાં ભિક્ષા પીરસજો.
વિષ્ણુ વામન થઈ આવ્યા રે, વામન થઈ આવ્યા રે, ઘટાડવા બીજો એક મારવાલા.
તેરે દ્વાર ખડા ભગવાન, ભગત ભર દે રે ઝોલી, ભગત ભર દે રે ઝોલી. તેરા હોગા બડા એહસાન કે જુગ જુગ રહેગી રે તેરી શાન, ભગત ભર દે રે ઝોલી. તેરે દ્વાર ખડા ભગવાન, ભગત ભર દે.